તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણે આ જવાનું છે કલ્પેશભાઈ સતકમ જવાનું આપણે
ટાપાહાર.
ટાપહર જવાનું છે. તો હવે અહીંયા ઉપડી રહ્યા છે, બે બાઇક લીધા હતા. તો તમે એક અમારે એમાં કાકાનું છે અને અમારું લીધું હતું. તો હવે ઉપડા રેડી, આગળ બતાવજો. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે. અને આ તો કઈ રણમાં છે જ નહીં, હુકુમ ઉડે હે.
માતાજી.
હે
મોરાગઢ. ના ના, શક્તિ માતા. આ તો બીજું હે.
આપણે મંદિરે આવી ગયા છે, ભલે દેવો દર્શન કરી લેવાના.
હા, તો લેતી કઈ.
પણ ધોવા પણ ધોવા નહીં એમ લખેલું.
આ તો પાણી જો ને પિયાળામાંથી આવે છે, પણ તળ ખારું ખરું ને, એટલે પાણી ખારું થઈ ખારું થઈ જાય.
તો મિત્રો તો તમે આ પાણી ચાહી આવે છે કોઈને ખબર નહીં. શું એટલે ધીમે પાટું મેલીને કાઢ્યું
ખબર નહીં.
એવું કંઈક એવું કંઈક છે.
ગુડો ફાડે તો ગુડો ગુડો ફાડે તો
શું કર્યું તું? ગુડો કે સોડે તો કે કોણી આવ્યા હતા? તો એવું છે, એટલે આ પાણી ચોવીસ કલાક ચાલુ જ રહે. અને અમારા કલ્પેશભાઈ આવી ગયા છે. આવી વિશેષતા છે, તમે પણ જોવા આવો, આમ જબ્બર છે. હે ચિયું અને આવું છે પજી બળે એવું છે, મને એવું લાગે છે થોડું થોડું.
વિશેષતા શું આમ આની પાણીની?
એ આજુ જગનો હેડ્યો આવે એનો.
એવું એમ
હા, ઘંટિયા ના ઘંટિયા કેતા
એમને મેળ્યું આવે.
પાંચસો વર્ષથી પુરાણું આ પાણી કાયમ એનું
કુદરતી આવે છે. એટલો હાથ છે.
તમે પણ જોવા આવો એક દાડો, મુલાકાત લો. શું કે મજા અમારા ભાઈબંધ છે અને અમે રાને હવે અમે દર્શન કરવા ચમ આવે ખબર ખબર?
બંધ કે ગરમી લાગે.
કિલોમીટર કેટલું? ત્રેપન કિલોમીટર થાય અમારા ગામથી તેતરવાથી. તમારા ગામથી કેટલું થાય? સર્ચ મારે ગૂગલ મેપમાં.
હે, ઓલે પણ બોકડો પણ ઉતરે.
હે હા, હાડો હાડો.
બકરો કેવો એટલે પણ જૂના છે, વર્ષોથી છે,
બકરો તમને બતાવો એક મસ્ત છે.
ઈશ્વર નો છે.
બધા હેડતા થઈ ગયા છે દર્શન કરી અને આ ઈટાળીઓ પડી છે, તમારે લઈ જાય લઈ જાવ, આપણી છે. અને ઓલી બાજુ સંત સાધુ લાગે રહેવાનું છે મને એવું લાગે. અને આ કૂતરા છે અને આ બકરો છે ખાલી તમે જુઓ શિખર, એટલે જોઈ શકો તમે. અને વિશેષતા મને કંઈ ખબર નહીં, મને તો લાગે અત્યારે મારવા આવે એવું લાગે, મને મારવા આવે એવું લાગે. એટલે આપણે હવે હેડતા થાય છે, કારણ કે પછી હવે ઘણું ના રહેવાય ને કે આપણને પડે કૂતરા પાસે તડકાના આવ્યા છે એટલે. એટલે આ તો આપણે લીધા હતા એક દાડો, પૂછો આપણે ભાઈ બંધ થઈ
પાણી આલો કરો.
તો એક આપણા આગલા બ્લોગમાં આવી ગયા હતા ભાઈ દાદા ખેતરપાળ પાપર.
કમાયા હતા હવે
હા,
હવે કોમેશ્વર.
ના ના, શંકર ભગવાનના મંદિરે સોમવારે ગયા હતા. હવે કાંઈક ઢાઢા થાય છે તો ઢાઢા થાય ને અમને ઓના તડકે બેહાડ્યા.
ના પાડે હાલ ફોન પકડીને કે લે લે ભાઈ લે ફોન લે.
હવે કાન ખાવાના દાડા આયા છે આપણે, કારણ કે બીજું કઈ નહીં,
બીજું શું મળે હવે કે
રણમાં કાંઈ ના મળે. તો અહીંયા આગળ હેડ્યા, હવે આપણે પહોંચ્યા બીજા મંદિરે. જો તમે હેડ તો થઈ ગયા. અને અમારા કાકુ છે. કાકુ શું કે મજા?
હા,
તડકો જેવો પડે
તો તો પડે થોડો થોડો, પણ માતાની દયા.
તો રેડ.
મોમાઈ માતાની,
હાચી માતાજી મંદિર છે,
મોમાઈ માતા.
મોમાઈ માતાનું મંદિર છે.
એટલે સંપલ મેલો ને
સંપલ સંપલ ક્યાં ઉતારણ? શેઠ ઉતારણ
આ જ્યાં ઉતરો અંદર.
આપણે ચશ્મે ઉતારા પડે.
તડકો જબર પડે છે, શું રિઝલ્ટ આવે?
પાણી આવે જ નહીં.
એ આ પાણી જબર આવે છે. પછી દાતા પછી અહીંયા જઈને અમે અલ્ટ્રા એચડી ફોટા પાડ્યા. ડંકો વગાડા પર પેલો ઉપર મોબાઈલ નહીં લઈ જવા?
ફોટો ના પાડ, મોબાઈલ ફોટો ના પાડ.
એવું હે તો વીડિયો બનાવવા નહીં બનાવવા?
નીચે બનાવો.
ઉપર મનાય છે તો આપણે અહીં કનક બનાવી લે. તો હવે આપણે પ્રસાદી ખાઈને બહાર નીકળ્યા. હા, અને આવે હરા. અને ફોટો પાડવાની મનાઈ છે, વીડિયો ઉતારવાની મનાઈ નહીં.
ઉપર
ઉપર હાડો તો ઉપર ઓલા તાજી રહ્યા છે, વીડિયો ના બનાવ, પણ આપણે વીડિયો બનાવવાનો તે થાય કરી. તો આ માતાજીનું આ આ ધોનું મંદિર છે. પેલા અહીંથી પ્રગટ છે
હમ.
આ દોનો ઝાડ ઝાડના થડામાં હું મારા સગતમાં મોરા ઘટા દેવા જ છે કાંઈ મંદિર.
મોમાઈ માતા.
આ મોરા ગడ్ડે અમાર આ બે એક છે.
ઓ મોરા ઘટે બે એક હજાર મોરા ઘટે
ઓલી બાજુ ચલાવડું. અને આ રહ્યો છે અમારે શું કે મજા
પથ્થરનો બનાવ.
મજા.
કેવો તાપ પડે. કાંક બડા બોલતો ખરી તો યાર વીડિયો બનાવીને મજા આવે. ત્યાં છોકરો શરમાય. વીડિયો બના તો આમાં કેવું, વીડિયો બનાવીને ના પાડી એટલે એને ખુદની ચેનલ હોઈ શકે, એમાં કદાચ વીડિયો બનાવી નાખતા હોય
ફોટો પાડ મારો. ફોટો પાડ દે.
તો વીડિયો યાર બનાવતો કોઈ ખબર પડે તે.
બસ બસ, ફોટો પાડ દે.
મિત્રો આ રહ્યો છે પેલું આ માતા ત્યાં પ્રગટ છે હતા, એનું મંદિર આવું બનાવેલ છે, ઢૂલો છે.
ચશ્મા એમ.
અને આ છે અમારા, તમે શું કહેવાય
પાણી તળાવ તળાવ છે પાણીનું.
હે, હવે આ તલાવ છે પાણીનું. અને પોતે આમ માતાજીની સેવા કરે છે, આ ભગત છે અમાર. તો શું કહીશું ભગત, કાંઈ
તો તમે મને નહીં આવડે.
તમને નહીં આવડતું? આમ માતાજીનું પરચા કેવા છે એવું?
સારા
તો વસ્તી દર્શન કરવા આવે છે શેઠે શેઠેથી.
ખૂબ આવે પૂને પૂને પૂને
પૂનમે પૂનમે આવે, અત્યારે પૂનમ છે તો પૂનમે પૂનમે વસ્તી દર્શન કરવા આવે, તમે પણ આવો.
ટાપાહર નામ તો બોલ.
જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર અને ટાપાહર ગામ. રેડી?
રાઈટ.
આમ કરો બસ.
લાઈક કરો, ફોલો કરો.
એમ એક દિન કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો
ચેનલને સબસ્ક્રાઈબ કરો,
અને લાઈક કરો વિડીયોને અને શેર કરો.
લાઈક કરો વિડીયોને, શેર કરો.
તમારી
જય માતાજી.
જય માતાજીની.
માતાજી મનોકામના પૂરી કરે.
તમારી
માતાજી પૂજા પૂજા કરે તમારી.
અને આપણે એકે વાંટા નહીં રહેવાના, બધા પેણી જવાના. રેડી? બસ તાર.
<laughs>
તો મિત્રો તમે આ ધોવો તલાવ ધોવો ખાલી કોક દાડો યાર ધોવા આમ તાકો ઊંડું જેટલું છે નથી લે, કાંઈ નહીં ઊંડું. બરાબર આપણે કાંઈ ક્લાસિંગ ચેક કરશે. એક જ મિનિટ હો. નહીં લે, ઘણું ઊંડું નહીં યાર. લોકેશન તો અહીં થયો ભાઈ. એક દિન તમે જોવા દાવરા, ભલે તડકો પડે કે સાયડો પડે. તું ક્યાં કર રહા હે યાર? થોડોક સપોર્ટ કરાય કે ચેનલને સબસ્ક્રાઈબ કરો
લાઈક કરો, કમેન્ટ કરો.
અને વિડીયો કેટલો પોકો પડે ખબર? આપણો એટલો વાયરલ થવો પડે, એટલો વાયરલ થવો પડે.
ફોટો પાડે એટલે વિડીયો બંધ કરે.
તો આ થોડોક હવે સાયડો પાડે છે એટલા કલાક પછી રબર થયો લોકેશન.
ફોટો પાડો, ફોટો પાડે.
ફોટો પાડો તો અમે આ ભાઈને આપણે ફોટો પાડા થોડાક. આપણે ખબર છે ને ફોટા વીડિયો તો યાર કોઈનું કાંઈ ના આવે. તો ફોટો પાડી વિડીયો બનાવી અને પછી આગળ બતાવો તમને. અને ઓલો સા પીવો હોય ને તમારે કોઈને તો આગળ છે રેડી. અમે અમે નહીં પીતા. પછી મિત્રો અમે સમોસા હમું વળ્યા અને વળ્યા એટલે પછી ઉલડીને પડી ગયા સમોસામાં. આવો આવો. શું કરો છો તમે? જ્યુસ પીઓ? અમન પાછો લે થોડો.
ઓય.
હે શું કરો છો ભડા મને કેમ?
હે, ફોન દોરો.
હા ફોન દોવે હેરો.
ઓય.
શું જોવે?
હે, હારું.
કસ્ટમ નહીં રમતો ને?
ના.
અલ્યા મારો બેટા તો એટીટ્યુડ વાળા ગીત વગાડે. તો આ આવા નવા છોકરા છે, તમે જુઓ ગુજરાતમાં આપણે પડ્યા જ છે
એ કોણ હે?
છે ને. જ્યુસ પીએ કે હું જ્યુસ પીયો હરો? મને આલીશ થોડો? આલીશ થોડા પણ તારે હેઠો હું શીર પીયો? ના ના હું તો મજાક કરું હરો. આ છોકરા બચારા એવા આપણે બનાસકાંઠા વાળા દિલદાર માણસો હોય, બીજા તમે બહાર દો ને તો ઊભાય ના રહે. એટલે બચારા કે હું આલીશ, એટલે આના માટે એક લાઈક થઈ જાય.
હે?
અને પકોડી પડી છે આપણી છે, તમે તારે ખાઈ જવાની બધે. તો વિડીયો લાંબો થાય મને એવું લાગે ઘર હમું. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને, સારી લાગે તો, એટલે સારો વિડીયો લાગે તો. અને આ છોકરા છે ને, અને હે આપણે યુટ્યુબ ચેનલમાં આ વિડીયો લાખવાનો રેડી. કયા ગામથી તમે?
હા, હે, આમ જા જમશીદ.
જજમથી આવ્યા છે એમને?
હવે.
અને કોઈ ટણી કરે તમે શું કરો?
હે, હા, પતા હવે.
હા પતાઈ લાખો.
હા.
એટલે એ તો તમે માફિયા?
એ હવે.
હારું હેડો, તાર તો તમને છે માફિયા. રેડી હેડો.